ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ શનિવારે ભારતીય સંસ્કૃતિ અનુસાર ભગવાન સત્યનારાયણની કથા સાંભળી વિધિવત રીતે પોતાનો કાર્યભાર સંભાળ્યો. જિલ્લા ભાજપ પ્રમુખના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ચાર ધારાસભ્યો અરુણસિંહ રણા, રમેશ મિસ્ત્રી, રીતેશ વસાવા, ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંડિયા, ત્રણેય મહામંત્રી નીરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ખુમાનસિંહ વાસિયા, યોગેશ પટેલ, દિવ્યેશ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ચાર્જ સંભાળતા જ નવા પ્રમુખ પ્રકાશ મોદીએ ભરૂચને મહાનગરપાલિકા બનાવવા, Golden બ્રિજનું હેરિટેજ જાહેર કરવા, મીઠા પાણીના પ્રશ્નને વાચા આપવા ખાતરી આપી હતી. તો શીર્ષસ્થ નેતૃત્વથી પ્રદેશ અને જિલ્લાના આગેવાન કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે પક્ષ, રાષ્ટ્ર અને સંગઠન માટે જે શ્રેષ્ઠ હશે તે કામગીરી કરવાની નેમ વ્યક્ત કરી હતી.
આજે મેં ચાર્જ સંભાળેલો છે ભાજપના જિલ્લા પ્રમુખ તરીકેનો, અને આજથી હું પાર્ટી માટે, રાષ્ટ્ર માટે અને સંગઠન માટે જે શ્રેષ્ઠ હશે તે કામગીરી કરીશ. હું સંગઠન માટે મારો છે એટલે સારો છે એવું નહીં, પરંતુ સારો છે, સંગઠન માટે શ્રેષ્ઠ છે, રાષ્ટ્ર માટે શ્રેષ્ઠ છે, એને ધ્યાનમાં રાખી હું કાર્યકર્તાઓનું જે કંઈક પણ વિકાસ માટેના નિર્ણયો લઈશ. ભરૂચ શહેર અને જિલ્લાના જે કંઈ વિકાસના પ્રશ્નો હશે એને હલ કરવાનો પ્રયત્ન કરીશ.